તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ આઈડી ડીલીટ કેવી રીતે કરવી. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે પરમાનન્ટલી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિલીટ કેવી રીતે કરવું, જે એકાઉન્ટ બીજી વાર તમે ક્યાંય તમને દેખાશે નહીં, તમે કોઈ પણ જગ્યાએ સર્ચ કરશો તમારા એકાઉન્ટ સર્ચમાં નહીં આવે, એકદમ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ખાસ મિત્રો, વિડીયોમાં બતાવી દો. પહેલાં ઇન્સ્ટાગ્રામ પ્રોસેસ અલગ હતું, પહેલાં સિસ્ટમ અલગ હતી, બટ હવે જ્યારથી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ મર્જ થઈને મેટા બની ગઈ છે, મેટાનું જે કંઈ સિસ્ટમ છે એ બધું અલગ થઈ ગયું છે, સિસ્ટમ બધું ચેન્જ થઈ ગયું છે. એટલે કે ઓપ્શન યાદ છે બટ થોડું અંદર છે, જોઈ શકો છો. હું તમને બતાવી દઉં. પહેલાં શું થતું, આપણે ઇન્સ્ટાગ્રામ એપ ઓપન કરવાનું અને પ્રોફાઇલ ઉપર ક્લિક કરતા હતા, ત્રણ લાઇન ઉપર જેવા ક્લિક કરતા ને તો આમાં જ એક ઓપ્શન હતું એકાઉન્ટ ડિલીટ કરવાનું. અને હવે આમાં તમને ક્યાંય એ ઓપ્શન જોવા મળશે નહીં. જોઈ શકો છો, કોઈ પણ જગ્યાએ તમને આ ઓપ્શન અહીંયા મળતો નથી. હવે આ મેટા થઈ ગયું છે. મેટા પછી ઓપ્શન ક્યાં ગયો અને કેવી રીતે મળશે એ જાણવા માટે ખાસ બન્યા રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને નીચે એક લાઇકનું બટન છે એને પર ક્લિક કરીને વિડીયોને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરશો એટલે એક નોટિફિકેશન એક ઘંટી આવશે, એને પ્રેસ કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ એનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, અહીંયા જ એક ઓપ્શન છે પણ એ થોડો સતાડેલો છે, હું તમને બતાવી દઉં ક્યાં મળશે ઓપ્શન. સૌથી પહેલાં આપણે શું કરવાનું, ઉપરની સાઈડ સ્ક્રોલિંગ કરવાનું છે અને સૌથી ઉપર હવે એક નવો ઓપ્શન આવી ગયો છે એકાઉન્ટ સેન્ટરનો. જોઈ શકો છો મેટા એકાઉન્ટ સેન્ટર. એમનો જ્યારથી આ મેટા મળતી ત્યારથી એક નવો ઓપ્શન આવી ગયો છે, તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આની ઉપર જેવું ક્લિક કરશો ને અહીંયા પર તમને એ ઓપ્શન ક્યાંય જોવા મળશે નહીં. આપણે ડિલીટ કરવાનું ઓપ્શન અહીંયા પણ નથી મળતું. સોરી મિત્રો, મારા ફોનમાં થોડી તકલીફ છે, હવે ફોન કરવું પડશે. તો ફરીથી આપણે જો આની ઉપર ક્લિક કરીને મેટા એકાઉન્ટ સેન્ટર ઉપર જેવું ક્લિક કરીએ તો આપણી સામે ઘણા બધા ઓપ્શન આવે છે. અહીંયા પણ તમને જોઈ શકો છો ક્યાંય ડિલીટનો ઓપ્શન નથી, બટ આ જેટલા ઓપ્શન છે એની અંદર જ ક્યાંક એ ઓપ્શન સતાયેલો છે, તો એ ક્યાં છે હું તમને બતાવી દઉં. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી વાળો, આની ઉપર આપણે ક્લિક કરવાનું છે. પાસવર્ડ સિક્યોરિટી શું, એટલે પર્સનલ ડિટેલ્સ. પર્સનલ ડિટેલ ઉપર એવું ક્લિક કરશો એટલે આપણે ડિટેલ આવી જશે, આપણે કોન્ટેક્ટ ઇન્ફો, ઈમેલ આઈડી અને જન્મ તારીખ વગેરે. તો હવે શું કરવાનું, એક ઓપ્શન છે એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. તો જોઈ શકો છો આની નીચે લખેલ છે ડીએક્ટિવેશન અને ડિલિટેશન. તો એકાઉન્ટ ઓનરશીપ વાળા ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા બે ઓપ્શન આવશે, ડીએક્ટિવેશન અને ડિલિટેશન. એ ટૂંકમાં એક જ ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું. એટલે હવે આપણે જેટલા પણ એકાઉન્ટ હશે બધા ઇન્સ્ટાગ્રામના એ બધા આવી જશે. તો હવે આપણે એ એકાઉન્ટ સિલેક્ટ કરવાનું છે જે આપણે ડિલીટ કરવાનું હોય. તો મારે આ ડિલીટ કરવો છે તો મારે આની ઉપર ક્લિક કરવાનું. આની ઉપર ક્લિક કરો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા બે ઓપ્શન છે, ડીએક્ટિવેટ અને ડિલીટ. મિત્રો, ખાસ આમાં ધ્યાન રાખવાનું છે, ડીએક્ટિવેટ કરશો ને એ થોડા સમય માટે ડીએક્ટિવેટ થશે અને થોડા સમય પછી, અમુક સમય પછી ફરીથી એકાઉન્ટ તમારું પાછું આવી જશે ઓટોમેટિક.
તો તમારે જો પાછું થોડા દિવસ માટે બંધ કરવું હોય અને પાછું લેવું હોય તો તમે કરી શકો છો. બટ જો તમારે હંમેશા માટે ડિલીટ કરવું હોય તો નીચે એક ઓપ્શન છે ડિલીટનો, તો એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, હજી આગળ ઘણા સ્ટેપ બાકી છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કે વિડીયો મૂકીને જતા નહીં. તો ડિલીટ ઉપર ક્લિક કરીને કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આવા ઘણા બધા કારણ આવી જશે. આમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે તમારું કારણ, કે તમારે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ડિલીટ શા માટે કરવાનું છે, શું કારણ છે. તો જોઈ શકો છો, when to remove something, can't find to follow, privacy concern, create second account, too many ads, reboot get started, ઘણા બધા ઓપ્શન છે. આમાંથી તમારે તમારી રીતે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. કોઈ પણ એક સિલેક્ટ કરી લઈએ આપણે. ત્યારબાદ નીચેની સાઈડ કન્ટિન્યુ વાળું બટન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું કંઈક આવી જશે. હવે ફરીથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે અને આવી રીતનું કંઈક પેજ આવી જશે. અહીંથી જોઈ શકો છો, download your information, you have 25 post, 6 followers વગેરે. અને તમારે જે કંઈ ફોટો વિડીયોઝ તમે આમાં ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યા છે એ અહીંયા આવી ગયા કે એ તમે ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી શકો છો. તો મારે તો અત્યારે કાંઈ ડાઉનલોડ કરવું નથી, એટલે હું ફક્ત અહીં કન્ફર્મ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દઉં, કન્ફર્મ કરી દઉં. તો તમારે ડાઉનલોડ કરવા હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ અહીં એક મેન પાર્ટ, અહીંયા તમારે નાખવાનું છે તમારો ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ. તમારે ઇન્સ્ટાગ્રામનો જે કાંઈ પાસવર્ડ હોય એ અહીં તમારે એન્ટર કરી દેવાનો છે. એન્ટર કરી અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. પાસવર્ડ મિત્રો જરૂરી છે, તો તમને ખબર ના હોય તો આપણી ચેનલમાં ઓલરેડી ઘણા બધા વિડીયો બનાવેલા છે. હું તમને નીચે લિંક આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તમે જોઈ શકો છો અને તમારો પાસવર્ડ તમે જાણી શકો છો. તો પાસવર્ડ નાખ્યા બાદ અહીં કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે એકાઉન્ટ છે એ ડિલીટ થઈ જશે. જોઈ શકો છો, આ રીતના કંઈક મેસેજ આવી જશે કે confirm your permanent delete, your account delete on 29 June 2025. એટલે કે મિત્રો, 30 દિવસની અંદર અંદર આ એકાઉન્ટ છે એ પરમનન્ટલી ડિલીટ થઈ જશે. જો 30 દિવસની અંદર અંદર આપને એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નથી કરવું, આપણે ફરીથી એકાઉન્ટની જરૂર છે, એકાઉન્ટ મારે પાછો જોતો છે, તો તમે 30 દિવસની અંદર અંદર પાસવર્ડ એન્ટર કરી લોગિન કરી શકો છો. અને જો 30 દિવસની અંદર અંદર તમે લોગિન ન કરો તો 30 દિવસ પછી તમારું જે એકાઉન્ટ છે હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો કન્ફર્મ કરવા માટે અહીંયા એક ઓપ્શન છે ડિલીટ એકાઉન્ટનું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જેવું આની ઉપર ક્લિક કરશો એટલે આપણો જે એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. સો ગાઈસ, આજની વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you for watching, bye bye.